સમગ્ર રાજ્યમાં તારીખ સત્તરમી સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે અંતર્ગત ગતરો સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી અંકલેશ્વરના જીનવાલા સ્કૂલ ખાતેથી નીકળી હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી સંત ખેતેશ્વર સર્કલ ખાતે પૂર્ણ થઈ હતી આ રેલીમાં નગરપાલિકાના કર્મચારીઓ

આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના બર્થડે બતર સપ્ટેમ્બરથી લઈને પખવાડિયા સેવા અંતર્ગત નગરપાલિકા દ્વારા સ્વસ્થતા રેલીનું આયોજન કરવામાં આવ્યું આમાં સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા નગરપાલિકાના કર્મચારી સંગઠનના હોદેદારો નગરપાલિકાના સભ્યો સભ્યશ્રીઓ જોડાયા હતા